ભૂલતાં શીખો. એક કાર્ડિયોલોજિસ્ટ હૃદયના ડૉક્ટરના નવા દવાખાનાનું ઉદ્ઘાટન હતું. દવાખાનાની મુલાકાતે આવનાર દરેક જણ સામેની દિવાલ પર લખેલું વાક્ય જોઈને અચરજ પામતા. સામેની સફેદ ભીંત પર જુદા જુદા રંગથી જુદી જુદી ભાષામાં મોટા અક્ષરે એક જ વાક્ય લખ્યું હતું, જે ગુજરાતીમાં હતું, મારી પાસે આવી પૈસા ન ખર્ચવા હોય તો આગળ દર્શાવેલો માર્ગ અપનાવો. અને આગળના વળાંકની દિવાલ પર એરો કરેલો હતો. આ વાક્ય વાંચી બધા કુતૂહલ સાથે તુરંત તે વળાંક તરફ વળતા અને તે વળાંક બાદ પેસેજમાં જે દિવાલ હતી તેની બધી સફેદ રંગની દિવાલ પર જુદા જુદા રંગોથી જુદી જુદી ભાષામાં બે અક્ષરના નાના નાના વાક્યો લખ્યા હતા, જે ગુજરાતીમાં હતા. ભૂલતાં શીખો, હસતાં શીખો, આપતાં શીખો, માફ કરો, નફરત છોડો વગેરે વગેરે. અને સામે ડૉક્ટરની કેબિન આવતી હતી ત્યાં દરવાજા પર લખ્યું હતું, જબરજસ્ત યાદશક્તિ ધરાવનારનું સ્વાગત છે. કંજૂસ લોકો વિશેષ આવકાર્ય છે. આ રીતનું લખાણ અને જુદા જ પ્રકારનું ઇન્ટિરિયર ડેકોરેશનની સ્ટાઇલ જોઈને બધાને નવાઈ લાગી. ડૉક્ટર ગૌરવના એક મિત્રે આ બધું વાંચીને, આ કઈ રીતનું ઇન્ટિરિયર છે, બહુ પૈસા કમાઈ લીધા છે કે પૈસા કમાવાનો શોખ નથી? ડૉક્ટર હસ્યા અને બોલ્યા, દોસ્ત, આ સાચો સંદેશ છે. લોકોના હૃદયમાં પીડા થાય, તેમને હૃદય રોગનો હુમલો આવે તો જ આપણી પ્રેક્ટિસ ચાલે તે વાત સાચી, પણ એક સાચા ડૉક્ટર તરીકે લોકોને તકલીફ ન થાય તે માટેનો સાચો રસ્તો બતાવવાની આપણી ફરજ છે. કામ કરી કરીને હૃદય થાકે અને પીડા થાય એક વાત છે, પણ જૂની જૂની અને નાની નાની તકલીફદાયક વાતો યાદ કરીને દુઃખી થઈને ગુસ્સો કરીને ન કરવાના વિચારો કરીને મન અને મગજ હૃદયને જે તકલીફ આપે છે તેથી હૃદય રોગ વધે છે.
મેં તે માટેનો સંદેશ આપ્યો છે. ભૂલતાં શીખો, ભૂતકાળને ભૂલી જાવ, ન ગમતું ભૂલીને આગળ વધી જાવ. સુખ હોય કે દુઃખ, સદા હસતા રહો. દુઃખ પર રડી રડીને તેને વધારો નહીં. નફરત છોડી પ્રેમ કરો, વેર છોડી માફી આપો. જે થાય તેને યાદ રાખો નહીં તો હૃદયની તંદુરસ્તી સારી રહેશે અને મારી જરૂર નહીં પડે. બાકી જેની યાદશક્તિ બહુ સતેજ છે, જેઓ કંઈ ભૂલતા નથી, જેઓ કંજૂસ છે, કંઈ છોડતા નથી, કંઈ આપતા નથી, તેમની સારવાર માટે હું બેઠો છું. યુવાન ડૉક્ટરે નાના નાના વાક્યો દ્વારા જુદી રીતે સાચો સંદેશ આપ્યો હતો. સપ્તરંગની બનેલી આ દુનિયામાં ઈશ્વરે કોઈના પણ જીવનમાં સાતેય રંગ નથી પૂર્યા. દરેક જીવનમાં કોઈ એક રંગ તો ખૂટે જ છે. જે ખૂટે છે એ મેળવવાના પ્રયાસ, એનું નામ જ જીવન. આ વાર્તા ગમી હોય તો લાઈક કરજો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો.